પશ્ચિમ કચ્છના નખત્રાણા પંથકમાં છેલ્લા 12 કલાકમાં 8થી 10 ઇંચ વરસાદ ખાબક્યો. નખત્રાણા અને તેની આજુબાજુના વિસ્તાર થયા પાણી પાણી. ચારે તરફ જ્યાં જુઓ ત્યાં પાણી નજરે પડ્યા. લખપત તરફનો હાઈવે બંધ થઈ ગયો. અનેક પ્રકારના કોઝવે પર પાણી ફરી વળ્યા. નખત્રાણાથી જયંત વાઘેલાનો એક વિસ્તૃત અહેવાલ. નખત્રાણામાં છેલ્લા 24 કલાકથી મુસળધાર વરસાદ વરસી રહ્યો છે. નખત્રાણા શહેર અને તેની આજુબાજુના વિસ્તારમાં ભારે વરસાદ પડ્યો હોવાના સમાચાર મળે છે. સરેરાશ 8થી 10 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. વરસાદના કારણે વથાણ ચોકથી આગળ ભારે માત્રામાં ફોર વ્હીલર ટ્રકોની લાઇન જોવા મળી છે. રાત્રે 12 વાગ્યાથી બપોરના 12 વાગ્યા સુધી, એટલે કે સતત 12 કલાક સુધી વરસાદ ચાલુ રહ્યો અને સરેરાશ 8થી 10 ઇંચ વરસાદ ખાબક્યો હોય તેવા સમાચાર મળે છે. નખત્રાણા, નાગલપર, બહેરુ, ગણેશનગર, હાવડા સહિતના વિસ્તારોમાં મન મૂકીને મેઘરાજા વરસ્યા છે. ખાસ કરીને નખત્રાણાના ઉપરવાસના વિસ્તારોમાં પણ ભારે વરસાદ પડ્યો છે અને નખત્રાણાથી લખપત તરફ જતા હાઈવે છેલ્લા આવવાના કારણે ટ્રાફિક જામ થઈ ગયો છે અને બંધ જેવી હાલતમાં છે. હજુ પણ વરસાદ ચાલુ છે અને આખી રાત વરસાદ વરસ્યો હતો. સવારથી પણ વરસાદ ચાલુ હતો અને 12 વાગે વરસાદ થોડો ધીમો પડ્યો છે, પરંતુ 8થી 10 ઇંચ જેટલો વરસાદ પડ્યો હોવાના સમાચારો મળી રહ્યા છે. જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. ખાસ કરીને જન્માષ્ટમીનું પર્વ હોય ત્યારે લોકમેળાને પણ આ વરસાદના કારણે અસર પહોંચી છે.
જોઈ આવું. ના, ઉભા રહ્યો, જોઈ આવું.